નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ઘઉંની હરાજી તથા નવા ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા રહે. બંનેની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
ત્યાંસી રૂપિયા, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી રૂપિયામાં પ્રતિક.
ચારસો પંચ્યાસી રૂપિયા ભાવ ઘઉંનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ ભાઈ, જોઈ લો. ચારસો ને પંચ્યાસી રૂપિયા ભાવ ઘઉંના આજના. જોઈ લો ઘઉંની ક્વોલિટી, ચારસો પંચ્યાસી રૂપિયા ભાવ, સૂકો માલ હે, ચારસો પંચ્યાસી.
પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, એકાવન, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તા, અઠ્ઠા, નવ, સાઠ, એકાઠ, બાસઠ, એકસાઠ, એકસાઠમાં કર્મયોગી.
ચારસો એકસઠ રૂપિયા ભાવ આ નવા ઘઉંના. ક્વોલિટીની વાત કરીને જો, ક્વોલિટી મોવો માલ ભાઈ, જોઈ લો. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ નવા ઘઉંના. હવાવાળો માલ ભાઈ મહિનો, ચારસો ને એકસઠ રૂપિયા ભાવ નવા ઘઉંના આજના. જોઈ લો ક્વોલિટી, આખી ઢગલી લૂઝની. ચારસો સિત્તોતેર રૂપિયા ભાવ નવા ઘઉંનો. ક્વોલિટીની વાત કરીને જો, ક્વોલિટીમાં હવો માલ ભાઈ, જોઈ લો. ચારસો ને સિત્તોતેર રૂપિયા ભાવ આ નવા ઘઉંના આજના. જોઈ લો ઘઉંની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં હવો માલ ભાઈ, આખી લૂઝની ઢગલી.
સાઠ, બાસઠ, સાઠ રૂપિયા, સાઠ, જોવે જોવે સાહેબ, એકસાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠ્ઠો, છોતેર રૂપિયા, જોવે જોવે, છોતેર, છોતેર રૂપિયા કરો.
ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો ભાઈ આ નવા ઘઉંનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવો માલ ભાઈ, જોઈ લો. ચારસો ને છોતેર રૂપિયા ભાવ નવા ઘઉંના આજના. જોઈ લો ઘઉંની ક્વોલિટી, ચારસો ને છોતેર ભાવ આજના. જોઈ લો, આખી ઢગલી.
પિચોતેર, છોતેર, ઇઠ્ઠો, ઇઠ્ઠો, નવ, ઇઠ્ઠોતેર રૂપિયા, ઇઠ્ઠોતેર રૂપિયા મૂકું.
ચારસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા છે ભાઈ, જોઈ લો. ચારસો ને ઇઠોતેર રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંના. જોઈ લો ઘઉંની ક્વોલિટી, ચારસો ઇઠોતેર ભાવ આજના. જોઈ લો ક્વોલિટી ઘઉંની, નવી છે આ કેલુની ઢગલી. ચારસો છેતાલીસ રૂપિયા ભાવ હવાવાળો માલ હે ભાઈ, જોઈ લો, નબળો. ચારસો છેતાલીસ રૂપિયા ભાવ નવા ઘઉંના ભાઈ, નબળો માલ હે ભાઈ, ચારસો ને છેતાલીસ ભાવના. જોઈ લો ક્વોલિટી, આખી ઢગલી એ લીધી. ચારસો અડતાલીસ ભાઈ નવા હવાવાળા ઘઉં હવે, નબળી ક્વોલિટીના ભાઈ, જોઈ લો. ચારસો અડતાલીસ રૂપિયા ભાવ નવા ઘઉંના ભાઈ, નબળો માલ હે ભાઈ, ચારસો અડતાલીસ રૂપિયા ભાવ નવા ઘઉંનો આજના. જોઈ લો ક્વોલિટી ઘઉંની, આખી લૂઝની ઢગલી ભાઈ. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો નવા ઘઉંનો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, નબળા હે ભાઈ ક્વોલિટી, હવાવાળો માલ હે ભાઈ. ચારસો ને એકાવન રૂપિયા ભાવ નવા ઘઉંના ભાઈ, હવાવાળા માલના ભાઈ, ચારસો એકાવન ભાવના. જોઈ લો ક્વોલિટી ઘઉંની, આખી લૂઝની ઢગલી છે.
કલર તો જોતો.
ભાઈ ચારસો બેતાલીસ રૂપિયા ભાવ, હવાવાળો માલ હે ભાઈ ફૂલ, જોઈ લો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી નબળો હોય ભાઈ. ચારસો ને બેતાલીસ રૂપિયા ભાવ નવા ઘઉંના ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. આખી લૂજની ઢગલી છે.
અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ પચીસ ત્રીસ સત્તર અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ સત્તર પચાસ
ભાઈ સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ થયો નવા ધાણા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા આવે ભાઈ આમાં પણ. સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ આ નવા ધાણાના ભાઈ, જોઈ લો. માઇનો રવા આવે ભાઈ. સત્તરસો પચાસ રૂપિયા ભાવ નવા ધાણાના, જોઈ લો ક્વોલિટી ધાણા. આખો આ વકલ.
સાઠ પાંચ સિત્તેર પિચો એસી પિચ્યાસી નેવું નેવું હોલ લેવો બાર કોથળા ધાણા છે હવે કોને હોલ લેવું દ્વારકાધીશ લખો.
સોળસો નેવું રૂપિયા ભાવ નવા ધાણા ભાઈ, હવાવાળો માલ હે ભાઈ, જોઈ લો. સોળસો નેવું રૂપિયા ભાવ આ નવા હવાવાળાના ભાઈ, જોઈ લો ક્વોલિટી. સોળસો નેવું રૂપિયા ભાવ નવા હવાવાળાના ભાઈ, જોઈ લો ક્વોલિટી ધાણા. ભાઈ આ નવા ધાણાનો ભાવ સત્તરસો ને અગિયાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને હવાવાળો હવે ભાઈ, જોઈ લો ધાણા ભાઈ. સત્તરસો ને અગિયાર રૂપિયા ભાવ નવા ધાણાના ભાઈ, જોઈ લો. માઈનો રવા ભાઈ. સત્તરસો ને અગિયાર રૂપિયા ભાવ આ નવા ધાણાના ભાઈ, જોઈ લો ધાણાની ક્વોલિટી. આખી હલુદની ઢગલી છે. સત્તરસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો નવા ધાણાનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, હવાવાળો માલ હે ભાઈ માઇનોર. સત્તરસો ને પાંત્રીસ રૂપિયા ભાવ નવા ધાણાના ભાઈ, જોઈ લો ધાણાની ક્વોલિટી. સત્તરસો ને પાંત્રીસ રૂપિયા ભાવ નવા ધાણાના ભાઈ, હવાવાળો માલ હે ભાઈ, જોજો. આખી આલુની ડગલી છે. ભાઈ આ જૂના ધાણાનો ભાવ બે હજાર ને વીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. બે હજાર ને વીસ રૂપિયા ભાવ જૂના ધાણાના, જોઈ લો ધાણાની ક્વોલિટી. ક્વોલિટી મોવો માલ હે ભાઈ.
પચીસ પચીસ રૂપિયા તારા બે હજાર પચીસ બે હજાર પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બે હજાર છવ્વીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા રાધા લખો.
બે હજાર ચાલીસ રૂપિયા ભાવ જૂના ધાણા. ક્વોલિટીની વાત કરીને જો, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. બે હજાર ચાલીસ રૂપિયા ભાવ જૂના ધાણાના ભાઈ, જોઈ લો ધાણાની ક્વોલિટી. ક્વોલિટી મોવો માલ હે ભાઈ. બે હજાર ચાલીસ ભાવના આજના ભાઈ જૂનાના.